હેલો ગાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ વંદનાજી કિશનમાં. આજે હું લઈને આવી સવા સાતમ ઉપર બનતા માલપુડાની રેસીપી. આ માલપુડા દરેક ઘરમાં સાતમ ઉપર બનતા જ હોય છે ફ્રેન્ડ. તમારા માલપુડા શીકણા બનતા હોય તો મારી રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. આ માલપુડા છે જે શીકાઈશ નહીં પકડે. આપણે એક વાટકો જાડો લોટ લીધો છે, જે ભાખરીનો આવે તે એ એડ કરશો એટલે છે જે શીકાઈશ નથી પકડતા માલપુડા. હવે આપણે રોટલીનો જે ઝીણો ઘઉંનો લોટ આવે એ એડ કરીશું. એક વાટકી, બંને એક એક વાટકી આપણે લોટ લીધો છે. આ માલપુડા આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું અને આપણે લોટ બધો સાળી લઈશું. સરસ એવો આપણે લોટ સાળી લીધો છે. આ રીતનું તમારે સારણ નીકળે એટલે એમાં કચરું કાકરું છે એ બધું રહી જશે. સાળેલો લોટ આપણે થોડી વાર સાઈડમાં રાખીશું અને એક તપેલી લેશું. તપેલીમાં આપણે એક વાટકીના માપથી જ ગોળ એડ કરવાનો છે ફ્રેન્ડ. આપણે બે વાટકી લોટ લીધો હતો, એક જ વાટકી આપણે ગોળ લેશું. એ જ વાટકીના માપથી આપણે દોઢ વાટકી જેટલું પાણી એડ કરવાનું છે. તપેલીમાં પાણી એડ કર્યા બાદ આપણે ગેસ ઓન કરી અને તપેલી ગેસ ઉપર મૂકીશું. ગેસની ફ્લેમ હાવ ધીમી જ રાખવાની છે. આ રીતે આપણે કન્ટિન્યુ ચલાવતા રહીશું એટલે ગળ આપણો વળી જાય ત્યાં સુધી જ આપણે પાણી ગરમ કરવાનું છે. પાણી આપણે ઉકળવાનું જરી કંઈ નથી. ગળ આપણો ગળી ગયો છે, પાણી સેજ જ હતપ એવું થયું છે ગરમ. ગેસ બંધ કરી અને પાણી આપણે ગાળી લેશું અને થોડું થોડું આપણે લોટમાં એડ કરતા જશું અને મિક્સ કરતા જશું. થોડું થોડું આપણે મિક્સ કરતા જશું એટલે લોટમાં સેજે પણ ગાંઠા નહીં પડે ફ્રેન્ડ. આ રીતે આપણે થોડું થોડું પાણી જરૂર મુજબ એડ કરતા જશું. સરસ એવું આપણે મિક્સ કરી લેશું. જે આપણે ગોળવાળું પાણી એડ કર્યું તો સતત એ બધું પાણી આમાં આપણે એડ કરી દેવાનું છે ફ્રેન્ડ. બધું પાણી આપણે એડ કરી દીધું અને આ રીતનું આપણું બેટર બન્યું છે. હવે આપણે આને પાંચેક કલાક સુધી આપણે ઢાંકી અને રાખી મૂકીશું. સરસ એવો આપણો આથો આવી જશે. આથો લાવવા માટે આપણે આમાં દહીંનો કે કોઈ જાતનો આપણે સોડાનો ઉપયોગ નથી કર્યો. ગરમ પાણી આપણે એડ કર્યું છે એટલે ઓટોમેટિક આથો આવી જશે આમાં. ત્યાં સુધીમાં આપણે એક મસાલો બનાવી લઈશું. ખાવણીમાં આપણે ચાર એલચી એડ કરીશું, વરિયાળી એડ કરીશું. એક ચમચી જેટલી આપણે વરિયાળી લીધી છે. આ મસાલાનો આપણે ફાઇન પાવડર નથી બનાવવાનો, અધકચરો આપણે મસાલો ખાંડી લેશું. આ રીતે આપણે અધકચરો મસાલો ખાંડી લીધો છે. આ જગ્યાએ તમારે તીખા એડ કરવા હોય તો એને પણ આપણે એડ કરી અને ખાંડી લેવો ફ્રેન્ડ. જો ફ્રેન્ડ, આ રીતનો આપણે મસાલો બનાવીને માલપુઆમાં એડ કરીશું એટલે આપણા માલપુડા સરસ એવા ટેસ્ટી બને છે. જો ફ્રેન્ડ, પાંચેક કલાક થઈ ગઈ છે. હવે આપણે માલપુઆ બનાવીશું. જો ફ્રેન્ડ, આથા જેવી આમાં જાળી તો નહીં પડે પણ સરસ એવા આપણા એરના બબુલિયા થઈ ગયા છે. એના લીધે જ આપણા માલપુઆ સરસ એવા જાળીવાળા બનશે. હવે આપણે આમાં થોડું થોડું પાણી એડ કરતા જશું અને એક બેટર બનાવી લેશું પતલું.
જો ફ્રેન્ડ, એ જ વાટકીના માપથી આપણે બે વાટકી પાણી એડ કર્યું. સરસ એવું આપણે આ રીતનું બેટર બની ગયું છે. આ રીતનું આપણે પાછળ લીટી દોરીશું એટલે સરસ એવી આવી લીટી દોરાય એટલે બેટર આપણું પરફેક્ટ છે. ખાંડેલો મસાલો બનાવ્યો તો એ એડ કરીશું. પોસા સોફ્ટ બને એ માટે આપણે દોઢ પાવડું તેલ એડ કરીશું. આ રીતે તેલ એડ કરવાથી સરસ એવા પોસા મુલાયમ એવા માલપુઆ બને છે ફ્રેન્ડ. તેલ અને મસાલો આપણે મિક્સ કરી લેશું. આ રીતે આપણે એક ડ્રાય રેશનમાં ઘોટી લેશું એટલે સરસ એવા આપણા માલપુઆ બનશે. સરસ એવું આપણે ફેટી લીધું છે બેટર. હવે આપણે એક ગ્લાસ લેશું, એમાં આપણે આ રીતે બેટર ભરીશું એટલે સરળતાથી આપણે કડાઈમાં માલપુઆ મેકી શકીશું. ફ્રેન્ડ, તમારો કિંમતી સમય બસાવીને મેં પહેલેથી જ તેલ ગરમ કરવા મેકી દીધું છે ગેસ ઉપર. હવે આપણે એમાં આ સમયે ગેસ આવ સ્લો જ રાખવાનો અને આપણે આ રીતે માલપુડા મેકીશું ગોળ શેપમાં. સરસ એવા માલપુડા મેકી અને ગેસ ફૂલ કરી નાખશું. ફૂલ ગેસે જ આપણે માલપુડાને તળવાના છે ફ્રેન્ડ. જો ફ્રેન્ડ, ફૂલ ગેસે તમે તળશો એટલે આ રીતે આપોઆપ માલપુડા ઉપર આવી જશે, નીચેથી પેન છોડી દેશે. સરળતાથી આપણે આ રીતે માલપુડા બનાવી શકીએ છીએ. આ રીતે આપણે ઝાડાના મદદથી અલટાવતા પલટાવતા જઈશું અને માલપુડા તળી લેશું. માલપુડા ઘરમાં બનાવવાનું થાય એટલે આ બનાવશે ને ઓલી બનાવશે એમ કહેવાનું ચાલુ આપણે કરીએ છીએ, પણ મારી રેસીપી ટ્રાય કરજો એટલે ચોક્કસથી બધાથી માલપુડા સરસ એવા બની અને તૈયાર થશે. આ રીતે બદામી કલરના થાય એટલે આપણા માલપુડા તળાઈ ગયા છે, બહાર કાઢી લઈશું અને સર્વ કરીશું એક ડીશમાં. આ રેસીપી ગમી હોય તો નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે અવનવી રેસીપી જોવા મળશે મારી ચેનલમાં. અને બેલ આઇકન પણ દબી રાખજો એટલે કે સૌથી પહેલાં નોટિફિકેશન મળી રહેશે મારી રેસીપીનું. ઉપરથી ખસખસના બી એડ કરીશું. ખસખસના બી એડ કરશું એટલે પચવામાં આસાન રહે છે. જો ફ્રેન્ડ, તોડીને પણ હું બતાવું છું, સરસ એવા આપણા ઇઝીલી માલપુઆ તૂટી જાય છે, સવળ જરી કાંઈ નથી બન્યા અને સરસ એવા આપણા પોસા રોજ એવા માલપુડા બનીને તૈયાર છે. આ રેસીપી બહુ જ ગમી હોય તો લાઈક કરી દેજો, એટલે કે ફરી મળીશું એક અવનવી રેસીપી સાથે.